ઉછીનું માગનારાઓ. ચપ્પુ લાવી આપીને ગીધુભાઈ અને એમના પત્નીને એક સંક્ષોભ જન્માવાના હેતુથી સર્જકે એક પ્રયોગ કર્યો અને એ પ્રયોગમાં તેઓ, આપણે કહીએ ને કે ઊંધે માથે પડ્યા, બરાબરના એમાં એ ફસાયા. એટલે એમની આખી મનોવૃત્તિ જે છે ઉછીનું માગનારાઓની, આવા લોકોની, પરોપજીવીઓની, એ કેવી રીતે સર્જક આપણી સમક્ષ એક હાસ્ય નિબંધના રૂપમાં લાવે છે. સતત એક હળવું હાસ્ય એ આપણા મનસપટલ ઉપર રમ્યા કરે. આમાં ખડખડાટ હસવું તો ન આવે, પરંતુ એકદમ મંદ મંદ જે છે અંદરથી આપણને એવું લાગ્યા કરે કે આ ઘટનાઓ જે બધી છે એ ક્યાંકની ને ક્યાંક છૂટી છવાઈ આપણી આસપાસની છે. સંવાદ આગળ ચાલ્યો એટલે નટવરલાલ બુચ કહે છે કે મેં કહ્યું કે ચપ્પુ તો પેલી ખૂબ જાણીતી બનાવટનું હતું. ગીધુભાઈ આગળ કહ્યું કે તમે જે ચપ્પુ લઈ આવ્યા એ છે એ બરાબર નહોતું અને હવે જ્યારે તમે લાવો ત્યારે મને કહેજો તો હું આસમ કટલરીવાળાને ત્યાંથી સારું અને સસ્તું અપાવીશ. એટલે વ્યંગ્ય કરતા નિબંધ કથક જે છે કહી રહ્યો છે તે કહે છે કે ચપ્પુની જે તમે વાત કરો છો એ બહુ સારી જાણીતી બનાવટનું હતું. એટલે આ જે ટોણો છે બરાબરનો એમણે કહી દીધો. પણ અને પછી વાતાવરણને હળવું બનાવવાની ઈચ્છાથી હસીને મેં કહ્યું, ચાલો ચપ્પુ ભાંગ્યું તો ભલે ભાંગ્યું, પણ તમારું ઘર ભાંગતું બચી ગયું તેની ખુશાલીમાં આજ તો ચા પાવ. હવે આમ તમે જુઓ કે આ સર્જકને કેટલો અભાવો છે આ લોકોનો કે માગીને ચા પણ પીવી છે આજે. આવું ઘણીવાર આપણે આવો અનુભવ થતો હોય, આપણે આવું ક્યારેક કરવું પડતું હોય, ઘણા લોકો આવા હોય છે આપણી વચ્ચે. તો કહે છે કે સારું થયું, એક ખુશીના સમાચાર છે કે ચપ્પુ તો ભાંગ્યું હોય તો આપણે બીજું સસ્તું અને સારું લઈ લઈશું, પરંતુ તમારું ઘર ભાંગતું બચી ગયું. કેમ કે એણે જ કહ્યું કે ચપ્પુ જો સામેની બાજુ એવું ફેંકાયું હોત તો કદાચ એમની પત્નીનું મૃત્યુ થયું હોત અથવા એમની છાતીમાં ખૂપી જાત. એટલે ન થયું એની ખુશી છે અને ખુશીમાં આજે તમે ચા પાઓ. આટલું સાંભળતા તો મેનાબેન ઉત્સાહમાં આવી બોલ્યા, જરૂર જરૂર. અને પછી થોડા દિવસથી પોતાને ત્યાં આવેલી તેમની ભાણીને કહે. હવે તમે જુઓ કે કેટલું આ દંપતી છે ચાલાક અને તૈયાર છે.
તુરંત જ મેનાબેને હા પાડી દીધી કે જરૂર તમને ચા પાઈએ. એટલે આપણને એવું લાગે કે હવે આ લોકો થોડા ઘસાશે, થોડા આર્થિક રીતે ભીંસમાં લેખક એમને લઈ શકશે, પણ એ એના કરતાં બહુ ચાલાક વ્યક્તિ, આમ દંપતી છે ને, આમ તો આવા લોકોનું દાંપત્ય સારી રીતે ચાલે ને, કે બંને સમાન સ્વભાવના છે. એટલે એમને ત્યાં થોડા દિવસ આવેલી ભાણીને એમણે કહ્યું કે ભાણી જાતો બહેન, કાકાને ત્યાં જઈને કાકીને ચા પીવા બોલાવી લાવો. હવે આ આવતું હતું ને વૈદ્ય કીધા જેવી હાલત, કેવું સરસ લાગે છે હજી તો વાતાવરણ કે સરસ, ચલો આ દંપતી આટલું તો કરે છે કે કાકાને ચા પાવી છે તો સાથે સાથે કાકીને પણ બોલાવી લાવો. અહીંયા વાક્ય અધૂરું છે, સંયોજક મૂક્યું, અને તેમને કહેજે કે. હવે વાત આવી મૂળ, સાથે થોડા ઉછીના ચા ખાંડ અને કપ રકાબી ગળણી લાવે અને રહે તો, ફરી પાછું વાક્ય અધૂરું, અલ્પવિરામ મૂક્યું. જો એટલે ચા બનાવવા માટેના જેટલા સાધનો છે એની અંદર પહેલું તો ચા અને ખાંડ, એને પીરસવા માટે, એને આપવા માટે કપ અને રકાબી, સાથે ચા બનાવવા માટેની ગળણી, આટલું લેતી આવ. એને કહેજે લેતા આવે ઉછીનું. પછી થોડી વાર ઊભી રાખીને કહે છે જરા જોઈ લો, હા અડધો શેર દૂધ પણ ઉછીનું લેતા આવે. હવે ચા બનાવવા માટેનું જે મટીરિયલ છે, વસ્તુઓ છે, એ બધી તો આવી ગઈ, ચા ખાંડ અને દૂધ તો આવી ગયું છે અહીંયા સુધી. હજી કે છે, મેં જરા ધીમેથી ઉમેર્યું, અને ભાણી સાથે સાથે બાકસ અને પીન પણ લાવે તેમ કહેજો, જેથી ફરી આટો ન થાય. હવે લેખક બરાબરના કથક નિબંધ કથક બરાબર અકળાય છે, એટલે કીધું કે સાથે સાથે કહેજે કે બાકસ, માચીસ જેને આપણે કહીએ છીએ, પ્રાઇમસ એ વખતે આવતો, તો એ પ્રાઇમસ પેટાવવા માટે બાકસ, અને એ પ્રાઇમસમાં જ્યારે મેશ જામી જાય એના વાલની અંદર, ત્યારે એને સાફ કરવા માટે એક પીન આવતી. કદાચ તમારામાંથી કેટલાક લોકોએ જોઈ હશે, એમાં એકદમ પાતળો વાળો લાગેલો હોય આગળ, જ્યાંથી એ કેરોસીન અથવા તો જેને આપણે ઘાસ તેલ કહીએ છીએ એ જ્યાંથી સ્પ્રે થાય છે, એ જે હોલ છે, વાલ્વ છે, એ છંદાઈ જાય, મેશ થાય, ત્યારે એને સાફ કરવા માટેની એક નાનકડી પિન છે. તો કહે છે કે એ બાકસ અને પિન પણ લેતા આવે, જેથી કરીને ફરી પાછો એમને આટો ન થાય. એટલે મેનાબેને કહ્યું હા હા, તમે ઠીક યાદ દીધું, બાકસ અને પિન તો તમારે ત્યાંથી ઉછીને લાવેલા પડ્યા છે, પણ બાકસમાં દિવાસળી નથી અને પિનમાં વાલો નથી. વાલો ને વાળો શબ્દ આપણે અહીંયા વાળો લખાયું છે, વાલો વાળો એક પ્રકારનો એક એકદમ પાતળો, જેથી કરીને ઓલો હોલ જે બનેલો હોય છે એ સાફ કરવાનો હોય, તો એ પણ નથી. એટલે બંને વસ્તુ લાવવાની જ છે. અને એને આ એને બોનસ છે ઉપરથી કે તમારી જ બે વસ્તુઓ ઉછીની લાવીને અહીંયા પડી છે, પણ હવે માચીસ જે લાવ્યા છે એની અંદર હવે દિવાસળી છે એની ખાલી થઈ ગઈ અને પિન જે લાવેલા એમાં વાળો પણ નથી. એટલે સર્જક હવે સીધો સંવાદ આપણી સાથે કરે છે. સર્જક કહે છે, કહેવાની જરૂર ન હોય કે પ્રાઇમસ તો અમારી પાસેના બેમાંનો એક તેમને તે કાયમ ઉછીનો રહેતો અને કેરોસીન તો અત્યાર સુધીમાં તેઓ ડબ્બા મોઢે ઉછીનું લઈ ગયેલા. તો આ એમનો સ્વભાવ કે આ દંપતી જે છે એ આટલી વસ્તુઓ, આટલા બધા પરોપજીવી, કહેવાનો મતલબ છે કેટલા પરોપજીવી કે એક ચા બનાવવા માટેનું કોઈ પણ કાર્ય, તમારે કોઈ વસ્તુ તમારે બનાવવી હોય તો એમાં બે પ્રકારની વસ્તુઓ જોઈએ. એક નિમિત્ત વસ્તુઓ જોઈએ, એક ઉપાદાન વસ્તુઓ જોઈએ. આ થોડું અઘરું લાગે એવું છે, પણ સમજાવું છું. માનો કે તમે એક માટલું બનાવો છો તો એની અંદર માટી, પાણી, આ જે છે ને એ એનું ઉપાદાન વસ્તુઓ છે, અને કુંભાર છે એને બનાવવા માટેનો ચાક છે, એને ફેરવવા માટેનો દંડ છે, આ બધા એના નિમિત્ત કારણો છે, નિમિત્ત માટેના એકમો છે. તો નટવરલાલ બુચ કહે છે કે ચા બનાવવા માટે ઉપાદાન અને નિમિત્ત આવા બંને વસ્તુઓમાં આ લોકો પરોપજીવી છે. અને ત્યાં સુધી કે કહે છે કે પ્રાઇમસ વિશે તો કહેવાનું જ નથી, આમાં અમે બે પ્રાઇમસ વસાવી જ લીધેલા ને એમાંથી એક પ્રાઇમસ એમને ત્યાં કાયમ માટે અમારો ઉછીનો રહેતો, અને છેલ્લી વસ્તુ જે ઈંધણ છે કેરોસીન, એ તો અમારે ત્યાંથી ડબ્બા મોઢે તેઓ ઉછીનું લઈ ગયેલા. તો એમાં વિશેષ બીજું હવે શું કહેવાનું હોય? તો આ એક ગીધુભાઈ દંપતીનો ખૂબ લાંબો પ્રસંગ છે અને બે ત્રણ પ્રશ્નો મોટા પણ અહીંયાથી બને છે, એ પણ આપણે સાથે જોવાના છે. તો એક આખો પ્રસંગ જે છે એ અહીંયા મિત્રો પૂરો થાય છે, જે ગીધુભાઈ દંપતીવાળો જે આખો છે એ. અને એના માટે લેખકે એમની આદત છોડાવવા માટે કેવા કેવા પ્રયત્નો કર્યા અને એમાં એમને કેવી રીતે પોતાના પ્રયત્નોમાં તેઓ નિષ્ફળ ગયા, એનો પણ એક હાસ્યાસ્પદ રીતે એક સરસ મજાનો સિતાર સર્જકે આપણને આપ્યો. છેલ્લો પ્રસંગ અને બહુ મહત્વનો પ્રસંગ છે. ઉછીની વસ્તુ માગ્યા કરવાના સ્વભાવવાળી આપણી પાસેથી કોઈ પણ વસ્તુ માગી શકે છે, તેમાં તેમને વિવેક હોતો નથી. રેશમી કે જરી ભરતના કપડાં, કિંમતી કેમેરા, મૂલ્યવાન ઘરેણાં, ગમે તે તેઓ બે ધડક માગી શકે છે અને આપવાની આનાકાની કરીએ તો શરમાવીને પણ પરાણે લઈ જાય છે. અરે ઉછીની આવરદા માગનારાઓનો એક કિસ્સો મેં સાંભળ્યો છે, બહુ મહત્વનો. ઉછીનું આયુષ્ય માગનારા લોકોનો કિસ્સો સર્જક કે મેં સાંભળ્યો છે. હવે આ એક આ એક કાલ્પનિક જેને આપણે કહીએ મિથક જેવું છે, મિથક તો ના કહી શકાય પણ ફેન્ટસી એક પ્રકારની છે આ સાહિત્ય સર્જનની. ફેન્ટસી એટલા પ્રકારની કે આવું આવું આમ બને નહીં પણ તમને વાસ્તવિક લાગે એવા પ્રકારની આખી વાત છે. તો બધા આવું તો તમે સાંભળ્યું હશે કે તમારી પાસેથી કિંમતી કપડાઓ છે એ લોકો ઉછીના માગીને પહેરવા લઈ જતા હોય છે. તમે કોઈ સારા કેમેરા કિંમતી ખરીદ્યા હોય તો એ લોકો પ્રવાસન વગેરે જતા હોય ક્યાંય બહાર પ્રવાસમાં તો ફોટોગ્રાફી માટે લઈ જતા હોય છે. ઘણીવાર લોકો ઘરેણાં પણ પહેરવા માટે માગીને લઈ જાય, એ તો બે ધડક લોકો ઉછીનું માગી લેતા હોય છે. અને જો તમે આનાકાની કે બહાના કરો તો શરમાવીને પરાણે જબરદસ્તી પણ લઈ જાય. પણ સર્જક છેલ્લે જે કિસ્સો નોંધે છે બહુ મહત્વનો છે, કે છે કે ઉછીનું આયુષ્ય ઉંમર માગનારાઓના કિસ્સાઓ પણ મારા સાંભળવામાં આવ્યા છે. કે છે કે અમારા ગામમાં ઘણા વર્ષ અગાઉ એક ડોસીમાં થઈ ગયા. જન્મારો આખો બીજાની વસ્તુઓ ઉછીની માગીને જ રહેલા, તેથી લોકોએ તેમને ઓછી ડોસી જ કહેતા, તેનું નામ પાડી દીધેલું. ઘણીવાર આવું થતું હોય કે આવા નામ પાડી દેવા પડે. આ ઓછી ડોસી કે જીવન દરમિયાન માગી માગીને જીવા, ઉછીનું લઈ લઈને જીવા, એટલે એનું નામ ઓછી ડોસી. ઓછી ડોસી 80-85 વર્ષની ઉંમરે પહોંચેલા, મરણ પથારીએ પડ્યા. એક ભલો આધેડ ઉંમરનો વૈદ્ય તેમની દવા કરે. ડોશીનો અંતકાળ નજીક જાણી વૈદ્ય કહ્યું, માજી કાંઈ ઈચ્છા હોય તો પૂરી કરી લો અને રામ નામ લો. તો એક વૈદ્ય છે આધેડ, એમની પણ ઉંમર પણ આ માજી કરતાં ઉંમર ઓછી છે, આધેડ છે, એટલે 50-45થી આમ તો શરૂ કરીને 50-60 વર્ષ સુધીની ઉંમર એમની. અને માજીની સારવાર કરવા માટે આવેલો અને વૈદ્યને ખ્યાલ આવ્યો કે માજી બહુ લાંબુ નહીં જીવે, એટલે કહ્યું કે માજી કંઈ ઈચ્છા હોય તો એ પૂરી કરો, અંતિમ ઈચ્છાઓ કંઈ હોય તો, અને બાકી ઈશ્વરનું નામ સ્મરણ કરો, કેમ કે જીવનના અંતિમ તબક્કે આવું બધા સજેશન કરતા હોય છે. ડોશીએ ક્ષીણ અવાજે વૈદ્યને પાસે બોલાવી ધીમે ધીમે તેના કાનમાં કહ્યું, વૈદ્ય બેટા, મારા મોટા છોકરાના વચલા દીકરાનો નાનો છોકરો દોઢેક વર્ષમાં પરણવા જેવડો થશે. બેટા, તારે આગળ પાછળ ઉલાળ ધરાળ જેવું કંઈ નથી. બેટા, જો તારી 2 વર્ષની આવરદા ઉછીની આપે તો ચોથી પેઢીને પરણેલી જોઈ મરું. આ એ મહત્વનો કિસ્સો છે. માજીનો સૌથી મોટો દીકરો, એનો વચલો દીકરો અને એનો નાનો દીકરો, 4 પેઢી માજીએ આરામથી જોઈ છે, પણ હવે ચોથી પેઢીને પણ પરણેલી જોવાની ઈચ્છા છે. અને ઉપરાંતથી કહે છે કે તારે આગળ પાછળ ઉલાળ ધરાળ જેવું નથી, ઉલાળ ધરાળ જેવું ન હોવું એટલે વધારે ઓછી ઈચ્છાઓ ન હોવી અથવા તો આગળ પાછળની ચિંતા ન હોવી, એવો અર્થ અહીંયા આપ્યો છે. એટલે આ રૂઢિપ્રયોગ બહુ અગત્યનો છે, ખાસ ધ્યાનમાં રાખજો.
યસ, ઉલાળ ધુરાળ ન હોવું, આગળ પાછળની ચિંતા ન હોવી. તો કહે છે કે એવું તારે કંઈ આગળ પાછળની બહુ ચિંતા છે નહીં, એટલે જો તારા 2 વર્ષની આવરદા આયુષ્ય તું મને આપ તો મારી ચોથી પેઢી લઈને પરણેલી હું જોઉં અને પછી મરું. વૈદ્યરાજ તો સ્તબ્ધ થઈ ગયા અને અકસ્માત કહો તો અકસ્માત અને ચમત્કાર કહો તો ચમત્કાર, પણ તે જ રાતમાં હૃદય બંધ પડતાની સાથે જ વૈદ્યરાજ વિદેહ થયા અને સવારથી ડોશીને વળતા પાણી થયા. તે પછી ઉછી ડોશી ખાસ્સા 2 વર્ષ જીવ્યા અને દીકરાના દીકરાના દીકરાને પરણાવી જોઈ શક્યા. પાંચમી પેઢી જોવાની વાસના ડોશીને હતી જ, પણ ફરીવાર માંદા પડ્યા ત્યારે કુટુંબી કે વૈદ્ય ડૉક્ટર કોઈ તેમના ખાટલા પાસે ફરક્યું નહીં. રખે ડોશી આવરદા ઉછીની માગે. તો સૌથી હાસ્યાસ્પદ અને મહત્વનો કિસ્સો કે વૈદ્યરાજ પાસે એમણે માગ્યા તો ખરા 2 વર્ષ, અને એક અકસ્માત કયો તો અકસ્માત અને ચમત્કાર કયો તો ચમત્કાર. સર્જક આમાં બહુ માનતા નથી, મૂળ વાત એમની એ ઉપર છે કે બન્યું કે રાત્રે જે છે એ વૈદ્યનું મૃત્યુ થયું, હાર્ટ એટેક આવ્યો અને વિદેહ થયા, એટલે એમનો દેહ નાશ પામ્યો. વિદેહ, દેહ વિના થવું, એટલે વૈદ્યરાજ વિદેહ થયા, એમનું મૃત્યુ થયું અને સવારથી ડોસી સાજા થયા. અને પછી બધા જેટલા વર્ષ એમણે આયુષ્યના માગ્યા હતા એટલા 2 વર્ષે બહુ સારી રીતે જીવ્યા અને દીકરાના દીકરાના દીકરાને પરિણીત જોઈ શક્યા, પરણેલો જોઈ અને ફરી પાછું એ છે એ પાંચમી પેઢીની જોવાની વાસના, ઈચ્છા એમને રહી. ઈચ્છા હતી જ, પણ ફરીવાર જ્યારે તેઓ બીમાર પડ્યા ત્યારે કુટુંબી, વૈદ્ય, ડૉક્ટર કોઈ તેમના ખાટલા પાસે ફરક્યું નહીં. રખે ડોશે આવરદા ઉછીની માગે. તો લોકોને બીક હતી કે કોઈ એમની પાસે જાય અને ફરી પાછું એ આ રીતે આયુષ્ય માગે અને બને વૈદ્ય જેવું ફરી થાય, તો લોકો પછી સમજીને જ એમનાથી દૂર રહ્યા. એક કાલ્પનિક કિસ્સો છે આખો, પણ બહુ સુંદર રીતે અહીંયા રજૂ કર્યો. ઉછીનું માગનારની વૃત્તિનું ચરમ બિંદુ ક્યાં સુધી હોઈ શકે એની એક આખી વાત એ છે એ અહીંયા સુંદર રીતે સર્જકે નટવરલાલ બુચે કરી છે. રામરોટી બીજી જે એમના હાસ્ય નિબંધોનો સંગ્રહ છે એમાંથી આ આખો હાસ્ય નિબંધ આપણે ત્યાં લીધો છે. ખાસ અહીંયા તો એક ગીધ દૃષ્ટિ, ઝીણી સૂક્ષ્મ નજર, આવું એક શબ્દ સમૂહ માટે એક શબ્દ અહીંયાથી અગત્યનો બને છે, એ ખાસ આપણે ધ્યાનમાં રાખશું. આવડો કબજો, નિયંત્રણ, આ સમાનાર્થી શબ્દોનો ત્રિક છે આખું, ત્રણે ત્રણ. ભેગું કરનાર પરિગ્રહી અને ભેગું ન કરનાર એટલે અપરિગ્રહી.
આ પણ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, એક બરાબર કે આની પહેલાં સત્યાગ્રહાશ્રમ જે છે વિનોબા ભાવેજીનું, ત્યાં પણ આ શબ્દ આવ્યો છે અને ત્યાં પણ આ જ રીતે પરિગ્રહ અને અપરિગ્રહી, પરિગ્રહ આ બે અર્થમાં ત્યાં સામસામે વિરોધાભાસ છે. એટલે ભૂલ એવી ન થાય કે પરિગ્રહીમાં અપરિગ્રહી લખાઈ જાય, માનો કે ભેગું કરનાર એટલે પરિગ્રહી, ભેગું ન કરનાર એટલે અપરિગ્રહી. એ આમ તમે જોશો તો એ બરાબર રીતે તમારે સમજવું જોઈએ કે ગુજરાતીમાં મોટા ભાગે અ અને ન આ બંને જ્યારે વાક્યના પ્રયોગમાં આવે છે ક્યારેક આ રીતે શબ્દની આગળ, ત્યારે સમાન અર્થમાં પ્રયોજાય છે. એટલે અપરિગ્રહી નકારના અર્થમાં ત્યાં થશે. બાકીના શબ્દો જે છે એ યથાતથ છે. બાકીના જે પ્રશ્નો સ્વાધ્યાયના છે સાથે સાથે આપણે એની ચર્ચા કહેતા ગયેલા છે, થતી ગયેલી છે. કેટલાક પ્રશ્નો, એક તો ઉછીનું માગનારનો વિવેક હોતો નથી એવું લેખકને શા માટે લાગ્યું? ઉછી ડોશીનો જે એક પ્રશ્ન છે એ અહીંયા દેખાતો નથી, પણ એ એકાદી વાર પૂછાયેલો છે, તો એ ખાસ આપણે ધ્યાનમાં રાખીશું. યસ, પડોશી દંપતીવાળો તો છે જ. ઓકે, તો આમાં બીજું વિશેષ કંઈ રહેતું નથી. આનો સ્વાધ્યાય એક કરી રાખો, સ્વાધ્યાયના બધા પ્રશ્નો કરવાના છે. એક ખાસ અગત્યનો પ્રશ્ન જે છે એ આ છે કે ઉછીનું માગનારા એનું શીર્ષક જે છે એ ખાસ કરવાનું છે અને માગનારાના સ્વભાવની ખાસિયત. આ બંને આ પ્રશ્નો એક પ્રશ્નમાં બંને પ્રશ્નો થઈ જશે, એટલે એની અલગથી કોઈ તૈયારી કરવાની જરૂર મને લાગતી નથી. તો હા, એક બહુ મહત્વનું કામ છે કે અણગમતા પાડોશી વિષય ઉપર એક હાસ્ય નિબંધ લખવાનો છે. આ તમારો, આમ તો અત્યારે તમે રજાઓમાં છો, તો આવું એક કામ કરવાનું છે, હાસ્ય નિબંધ જેવું. પછી જ્યારે આપણે મળીશું ત્યારે આના પર ચર્ચાઓ કરીશું કે અણગમતા પાડોશી અથવા તો ચાલો આમાં થોડો સુધારો કરીએ, એની સાથે સાથે અણગમતા સ્વજનો ઉપર પણ એક નિબંધ સાથે લખજો. આવા લોકો આપણા રિલેટિવ્સ જે બહુ ખૂબ નજીકના હોય, દૂર દૂરના થતા હોય અને એમનો આપણા ઉપર ખૂબ ત્રાસ હોય અથવા આપણને એવું લાગતું હોય કે આ ખૂબ ત્રાસદાયક છે, તો આવો એક નિબંધ લખવાનો છે કે તમને અણગમતા જે પાડોશીઓ છે એનો કેવો કેવો આપણા ઉપર ત્રાસ હોય છે. પણ લખતી વખતે આ એક ધ્યાન રાખજો કે આ શૈલી જે છે, જે નટવરલાલ બુચે પકડી છે એવા પ્રકારની શૈલીથી લખવાનો છે, એકદમ વાસ્તવિકતાની નજીક હોય એવું, આમ ઔપચારિક રીતે નહીં, મને કે તમને જેવા અનુભવો થતા હોય એવું કંઈક કે કેવો કેવો ત્રાસ આ લોકોનો આપણને થતો હોય છે અને કેવા અનુભવો આવા લોકોને આપણને થતા હોય છે, એ આપણો અહીંયા બહુ મહત્ત્વનો વિષય બનશે. સારું, તો બાકીના વિડીયો માટે આગળના વીકમાં આપણે મળીશું.